ભુજ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જરૂરતમંદ લોકોને ધાબળા વિતરણ કરવામાં આવ્યા.
મારું નામ રાજુભાઈ રતિલાલ ડાભી. હું છેલ્લા પંદર વર્ષથી માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ગરીબોને તથા ઝૂંપડપટ્ટી વિસ્તારની અંદર તથા હોસ્પિટલની અંદર દરેક જગ્યાએ ઉપર ભોજન પીરસવામાં આવે છે. મારી ઓફિસ સુપર હાઈવે સાકાર હાઉસની બાજુમાં. અમારે આવેલા છે ધાબળા, હમણાં હાલની અંદર દોઢસો ધાબળા પડ્યા છે અને બીજા પણ અમે હમણાં લગભગ મકર સંક્રાંતિના દિવસે ગામ રામપર વેકરા સ્વામી વિવેકાનંદ ગ્રુપ દ્વારા લગભગ ઘર ઘર દીઠ જઈને અમે લગભગ પાંચસો ધાબળાનું વિતરણ પણ કર્યું છે અને રસોઈ પણ જમાડી છે બધાને. ઘણા રામપરમાં આપણા દાતાર છે માણસો સહયોગ, શાંતિભાઈ વેલજી ભંડેરી છે આપણા, આપણા સુરેશભાઈ કેરાઈ છે, દેવસીભાઈ ગોરસિયા છે રામપર વેકરા લેવા પટેલ સમાજ, તથા આપણા દેવજીભાઈ કેરાઈ છે રામપર વેકરાવાળા. બધા આખું ગ્રુપ રામપર વેકરાનું છે. બસ દાતારોને એ અપીલ કરવામાં આવે છે કે ખાસ આવા હમણાં ઠંડીનો પારો છે તો હરુભરું આવીને તમારા હાથે વિતરણ કરો ગરીબોને, ઝૂંપડપટ્ટીઓની અંદર જેને જરૂરિયાતમંદ છે એ લોકોને વિતરણ કરવામાં આવે છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.